દેવી ભાગવત મહાપુરાણમાંથી મળતો બોધ. આપણે આપણું વર્તન શુદ્ધ અને સકારાત્મક રાખવું જોઈએ. સારા આચરણથી જ પરિવારમાં સુખ, લાંબુ આયુષ્ય અને પ્રેમ આવે છે. સારા આચરણથી જ આપણા પાપ દૂર થાય છે. જેઓ મોહમાં ફસાયેલા અને અજ્ઞાની છે, ધર્મ પ્રમાણે કામ કરનાર જ તેમને સાચો માર્ગ બતાવે છે. સારા કાર્યો જ્ઞાનમાં વધારો કરે છે અને આપણે અનિષ્ટથી દૂર જઈએ છીએ. ખરાબ આદતોમાં ફસાયેલા લોકોને તેમના પરિવાર કે સમાજમાં ક્યાંય સન્માન મળતું નથી. જો તમે જીવનમાં સુખ, શાંતિ ઈચ્છતા હોવ તો ખરાબ ટેવો છોડી દો. પૂજા કરતી વખતે, પિતૃઓનું શ્રાદ્ધ કરતી વખતે, ગુરુના સાનિધ્યમાં યજ્ઞ કરતી વખતે, દાન કરતી વખતે અને અભ્યાસ કરતી વખતે મૌન રહેવું જોઈએ. આપણે દરેક ક્ષણે સારા કાર્યો કરવા જોઈએ, કારણ કે આપણા પતિ, પત્ની, મિત્રો અથવા કોઈ પણ સંબંધી આપણા પાપ કાર્યોમાં કોઈ ભાગીદાર નથી. જો તમારે ધાર્મિક લાભ મેળવવો હોય તો ધર્મ પ્રમાણે કાર્ય કરો.